જય ભવાનીમાં, જય બાપા સીતારામ મેલડીમાં. જો અમે રાતની વાળું પાણીમાં રસોઈ અમે બનાવી છે, પાલકની ભાજી બનાવી છે. જો ટમેટા, લીલા લસણ નાખીને જયભાઈ બનાવી. જો મેં તપેલીમાં બનાવી છે, બરોબર? જો બરોબર આ રીતના બનાવી છે. જો ભાજી બનાવી છે પાલકની અને રોટલી પણ બનાવી નાખી છે. જો આ રોટલી ગરમ ગરમ અને હજી વણતી જાઉં છું, હજી બનાવું છું. અને સલાડમાં છે ગાજર. રાતે કાંદા કે છે પણ રાતે નથી આપવા તાર પપ્પાને કાંદા.
તે દૂધ છે.
અને દૂધ જો બે ઠેલી લઈ આવ્યા છીએ આપણે, એક ઠેલી તોડી નાખી છે, આમાં વાટકા મૂકી દીધી જમવા માટે. તો હવે ખુશીબેનને દઈ દઉં જમવા. ખુશીબેન, હે જમવા બેસા બહાર, અહીંયા રસોડામાં સકડાશ પડે ને તો બહાર જો ઊભી થઈ જા, દૂધ ઢોળાઈ જશે, નકર વાટકો પછી લઈ જાય. ચાલે હાલે, હજી અત્યારે આપી દઉં, કેમ કે સ્કૂલે ગઈ હતી ભણવા. લાઈક ફોટો તો પાડી લેવા દે બેટા, પાડી તો કે કાલો.
એ પાડી દઈ હું. હા.
અને પછી પાછી હજી જમવા બેસે બેન બા. હાલે દૂધ ઢોળાય ને અમાર દીકરો. તો હવે જો સ્ટાર્ટ કરી નાખું હવે રોટલી વણવાનું. એક રોટલી આપણે વણાય ગયેલી પડેલી છે. હું કે ખુશી બેટા? તો અમારી રસોઈ જો સાદી ને સિમ્પલ, અત્યારે પાલકની ભાજી બનાવી છે, કેમ કે ખુશીના પપ્પા હમણાં.
મમ્મી, આ વઘાર કરો, મજા આવે ખાવાની.
હા, વઘાર કરવા છે. હા તે લાઈન વઘાર કરી નાખું, લાય આમાં પાછા નાખી દે તને. હા તે કરી નાખું હો વઘાર. હાલો એમાં એક રોટલી જો મારે દાઝી ગઈ, ફૂલશે નહીં આ.
ખાવાની મજા આવે.
તો જયભાઈ હમણાં થોડીક વાર રહીને પછી પાછો.
મમ્મી, શાક બહુ મસ્ત બન્યું.
હે સારું બન્યું છે તો સારું લે. આ તો કઈ ફૂલશે નહીં, આપણે ગાજર મારે વઘારવા છે ને, તો ગાજર હું વઘારી નાખું છે.
હા.
અને જો ખુશીબેને કીધું કે મમ્મી આ ગાજર નહીં ચાલે, જરાક રાઈ જીરાવાળાને કરી દો. તો જો હળદર નાખી છે અને થોડોક રાઈથી વઘારી નાખ્યા છે અને થોડું ગળ પણ નાખ્યું છે, એટલે પોસા પોસા પડી જાય ને તો બેનને ભાવે. તો હવે જો બની ગયા છે, તો ખુશીબેનને આપી દેવી. અને મેં તવીમાં તે આ કરી નાખ્યા છે, લોટીમાં જ વઘારી નાખ્યા છે, એટલે હારા મસ્ત ઉઠાવે. અને જરાક લૂસી નાખો હવે, કેમ કે રોટલી કરવી છે ને મારે.
લાવો મમ્મી. થઈ ગયો.
હાલ મારો દીકરો, હાલો હાલે અંબાઈ બેટા. હું જો દાસતી નહીં. અને આજે જો અમે બધો મસાલો મેં ભરી લીધો છે મસાલિયામાં, ઓલું ઊભો ઉપર હતું ને, તો આજે મેં બધો મસાલો ભરી નાખ્યો છે આમાં મસાલિયામાં.
મરી મસાલા.
હા, મરી મસાલા.
હવે આને હું મૂકી દઉં અહીંયા, નકર આપણે બગે બગે આવશે ને જયભાઈ. બોલવા મળે હાલ, કાંઈક વાત તો કરાય. તો તારે પેપર કેમ ગયું?
હા, એ સારું ગયું, સારું ગયું.
સારું ગયું? ગણિત નહોતું ને?
હા, 25 માંથી કેટલા ખબર? 15-17 આવશે 25 માંથી.
15-17 જ આવશે.
તો આટલા હારા જ કહેવાય.
હે?
પછી કઈ ફૂલ થોડા આવડે, એટલું બધું થોડું ભણું છું હું.
એટલે ભણ્યા જ હોય ને, લે ભણી તો આવડે છે ને બેટા. જો આ ભાજી મેં પાલકની બનાવી હતી, પણ એમાં શું છે, મેં હમણાં 4 વાગે જ બનાવી હતી, પણ એને દવા ચાલુ છે ને ખુશીને પપ્પાને, એટલે એ કેન્સલ કરી છે. એ અમે લોકો ખાઈ જવાના છીએ. અને આ રીંગણા અને બટેકાનું શાક બનાવીને અમથું થોડુંક તીખું ને તમતમતું ખાવાનો શોખ થયો છે, મજા આવે. તો કે રોટલો કે કરી દે છે નાનો એવો, અને શાક એને તો હું જો બનાવું છું, શાક બનાવું છું જયભાઈ.
હમ. હા.
હો.
હા.
રીંગણ ને બટેકાનું બનાવું છું શાક. તો આપણે ત્રણ રીંગણા ને બે બટેકા નાખ્યા છે, બરોબર ને?
રીંગણા બટેકા. હા.
તો એને ઠંડુ નથી આપવાનું જમવા, અને એક રોટલો પણ કરી દેવાનો છે
હમ.
આ રીતના. તો પછી કાલે અમે ગયા હતા બાના ઘરે, આપણે ક્યાં ઓલા પણ શું કહેવાય ત્યાં ગયા હતા, તો છોકરી ત્યાં કંઈક ભૂલી પડી ગઈ હતી.
હા.
તો મારા નણંદ હકુબા છે, તો એ બેબલીને રિક્ષામાં બેહાડી લઈ આવ્યા ત્યાં બાને એ રહેશે ત્યાં.
હમ. હમ.
તો ત્યાં છે ને એના મા બાપને ફોન કર્યો તો એમને બાવડું સોંપી દીધું.
હમ.
દીકરીઓને મહેરબાની કરીને કોઈ રેઢી એવી રીતના મેલશો નહીં, એવી વિનંતી છે કહેવા માટેની.
હમ.
અમે બરોબર હજી આપણે ગયા હતા તે કા ત્યાં આવડો આ કેસ આવ્યો, એવું થયું. શું કરવું ઝલાભાઈ?
હા.
છોકરી છઠ્ઠું ભણતી હતી પાછી હો, ખુશીબેન કરતાંય મોટી હતી.
2 વર્ષ.
હા, એ દીકરી એમ તો તાર ફઈએ તો વાત ન કરો, ગોરખીના છે ને, કેવા કેવા જો ભાવનગર એની હારમાં આવે, ભાવનગરની હારમાં કાંઈ ન આવે ટોપ.
રીંગણા કેમ છે? ભાવનગર બહુ જ જોઈ લે માખણ રેખા.
એ તો આપણે સુધારી ત્યાં ન કહેવાય.
કાચું મોદમ નાખતો હોય તે
મસ્ત ટોપ છે જો, મસ્ત છે,
છે ને.
ફર્સ્ટ ક્લાસ છે. આ એકદમ સડી જાહે જોજો ફટાફટ. કુકરમાં બે સીટી મારીને કૂણા માખણ જેવા છે, પોચા રૂ જેવા. તો સાહેબ તમારી પાસે લાઇટર હતું કઈ ગયું?
એ તો બગડેલું છે ને.
તો હવે અહીંયા અહીંયા છે.
બે છે આપણી પાસે.
તો હાલો જો હવે બનાવી નાખું છું કુકરમાં શાક. તપેલીમાં મૂકે તો થોડીક વાર લાગે બટેકા સડવામાં. તો જો બનાવી નાખું છું શાક. જો આપણે તેલ નાખી દઉં.
પપ્પાને બિચારાને ખાવાનું મન થયું, શું કરે, ચીકું ચટપટું.
નાખ ને બહુ તેલ ભાજીમાં તો વધારે તેલ.
અરે બહુ તેલ ન ખવાય, ભાજીમાંય તેલ જ દેખાય જો.
બહુ તેલ નાખી દીધું ભાજીમાં તો.
એટલે જ તમને નથી આપવું, તેલ વાળું ન ખવાય બહુ. તેલ વાળું ખવાય તોય તમે આમાં એમ કહો કે બહુ આવ્યું તેલ એમ. બોલે નહીં ભાઈ.
રાઈ નાખી છે.
હા, રાઈ નાખી, ફૂટી જાય ને રાઈ એટલે વઘાર કરી નાખીએ આપણે.
રાઈનો વઘાર.
હા, જો તેલ આવી ગયું ને આપણે ફૂટી ગઈ છે રાઈ, વઘાર કરી નાખ્યો છે. આપણે આપણું થઈ જશે રીંગણાનું શાક બટેકાનું તૈયાર કમ્પ્લીટ, ચટપટું તીખું મસાલાદાર. અને ડાયરેક્ટ નથી નાખવાનો મસાલો, આપણે રેવા દેવાનો છે જયભાઈ થોડીક વાર.
હા.
હા,
લસણ બસણ
હે લસણ નાખો ને, પડ્યું છે લસણ, લીલું પડ્યું છે,
નાખવાનું નથી.
લીલું લસણ છે ને આમ જ છે. મને ખબર હોય રાખવું જ તે. જો નાખી દો ને
હા, સરસ.
શાકમાં લસણ નાખી તો મજા આવે સ્વાદિષ્ટ. લીલું લસણ છે, બરોબર ને જયભાઈ?
હમ.
રીંગણા તરત દાજ પડવા મળે. એ કઈ હસતું રે વાડીના રીંગણા ગામડાના. જો તીખું તો એટલું નાખું, પછી તીખું થઈ જાય બહુ બધું. બસ ને તીખું
એટલે ઓલું તીખું મરચું છે.
નહીં, આપણે તમે મોડું લાવ્યા ઈ જ તે મોડું
હા, ત્યાંથી કાંઈ ન થાય.
એ કેમથી ન થાય. હવે કેમ કરવું? એટલું નાખ્યું પછી તમે કયો એમ ઉભા.
તીખું ખાવાનું મન થયું એમ કહું છું.
હા, તે નાખી દો લ્યો ને, પણ તીખું ખાવાનું અને આ પાવડર નાખી દો.
એ ખુશીબેન, તીખું મરચું તાર મમ્મીને કાઢી નાખ.
એ નહીં આંબી કે
પેલા ભાઈ આપો.
ચલા ભાઈ લેતા આપતો બેટા
હા.
તીખું.
ગમે ઈ થાય.
હા, તો આપણે જો હવે શાક આમાં બની જશે ને હવે બનાવું છું લોઢીનો રોટલો ખાવો છે, તો આપણે લોઢીના રોટલા બનાવવાના છે.
નહીં, તે બાના ઘરે લોધીને રોટલો બનાવ્યો.
હા, બા મારા સાસુના ઘરે છે ને લોઢીનો રોટલો ખાધો ને તે ખુશી પપ્પા કે મને એમાં જ કરી દે. તો હા, તો હવે એમાં જો કરી દઉં છું.
મીઠો બન્યો. અને મેં હું કહી દઉં છું, કોઈ દી ભાખરી કે રોટલો કોઈ દી તાવડીમાં કરવાનો જ નહીં, હવે આમાં જ કરવાનો.
લોઢાના ખાવાના.
હા.
પૂરું કરી નાખ્યું લોહી શાક.
હા.
હવે પાછો લઈ આવશું બાજરીનો અને સાઈડનો લોટ. દળાવવાનો કે લાવવાનો?
ચાલો.
તો હાલો, જો રોટલો બનાવવાનું સ્ટાર્ટ કરી નાખ્યું છે. આવી રીતના ટીપી નાખી, બરોબર? એટલે આપણો રોટલો આગળ હમણાં તૈયાર. પછી બેસી જાય જમવા ગરમ ગરમ રોટલો અને તીખું તમતમતું શાક, દૂધ સાથે. અને ડુંગળી પણ ખાવી છે ખુશી પપ્પાને સાઈડમાં.
વઘારેલી.
હે,
વઘારેલી ને.
વઘારેલી કાંદા ખાવા છે ને. હવે કાંદા એને ખાવાની જીત ઉપાડી છે.
કાચા પાકા.
કાચા પાકા દૂધની હારે એને કાંદા ખાવા છે, એવું છે બધું. આ રીતના રોટલો કરવાનો છે આપણે.
આજે એવું થાય કે ગામડાની અંદર હકરા ગામની અંદર બેઠો
હમ
આહરિયામાં
હમ
ગામડાનું મન થઈ ગયું.
અને ખુશીબેન, હું આમથી આમ કરો છો તમે?
તો ઠેકડે ઠેકડા મારે. એ તો મારી ઢીંગલી છે.
હમ એને ઓલું સસલું લઈ આવજો, એને ઓલું ગીત કરવું છે એને.
ગોર છે ગોર.
હા, તો મેં કીધું હતું.
નાનું.
સસલાનું.
થશું.
કાન સસલા, કાન સસલા.
હવે સસલા જેવી તું નથી હવે, બરાબર. બીજું કાંઈક ક્યાં સારું લાગે.
પણ સસલું નહીં, ઓલો આવે ને ઈ તો લઈ દો, ખાલી પહેરવાનું કાનમાં.
તો જય માતાજી. જો આપણે રીંગણા બટેકાનું શાક કહેતા હતા ને, બની ગયું છે. અને જો જયભાઈ, આ બની ગયું છે રીંગણા બટેકાનું શાક, તીખું ને તમતમતું. અને આ આપણે બનાવ્યો છે બાજરીનો રોટલો.
પાલક
અને આપણે પાલકની ભાજી પણ બનાવી હતી, તો એ બનાવેલી તૈયાર જ છે. ખુશીબેનને ન ભાવ્યું, એને પપ્પાને હવે રીંગણા બટેકાનું શાક દઈ દીધું.
પાલકની ભાજી ખાવાની છે.
ખાશો થોડીક ટાઢી, તમને એમ ન થાય કે ઠંડી આપી એમ.
ખાવી જ પડે ને. ખાધી એટલે અત્યારે કરી ને હજી કલાક થઈ.
હા હા, હમણાં કરી મેં 6 વાગે બનાવી. તો આ જો આપણે રોટલી છે જયભાઈ બનાવેલી, જો ગરમ જ તે.
હમ. હા. હમ.
તો ખુશીબેનના પપ્પાને આપી દે. ખુશીબેન, આ લ્યો. તો પપ્પાને આપી દે બટા. હાલો.
તમ તમ તો શાક બનાવ્યું ને.
અરે તમ તો તમે એમ કહો કે નહીં, બાકી બનાવ્યું છે. જુઓ, આ છે કાંદા,
લાવે ત્યારે બે.
આ કાંદા આપી દેવી અને ચમચી.
હજી એક જ અડધો અડધો અડધો, હજી એમાંથી અડધો કરી નાખ રોટલો.
એ એટલો ખાવ ન ઓલો થાય ને તો પડ્યા રહેવા દેશો તમ તાર, હું લઈ લઈશ.
હા,
ભાવશે જ તે. જો આ સલાડ પણ મૂકી દઉં. જયભાઈ, રોટલી ઠરી જાય પછી મૂકી દઉં બેટા.
બસ બસ.
હમ.
અને એને પાલકની ભાજી આપી દઉં, શાક આપી દઉં, દૂધ આપી દઉં.
મોટા સાલિયામાં.
મોટું સાયલું જોશે?
હા,
એવું કરવું છે?
ચોળીને ખાવાનું હોય ને, તીખું તમતમતું.
સોળીને તમતમતું એમ. તો એક અવડું મોટું તો આ આવડું
આ
હા, બટાકા નાખ થોડા,
છે. હાલો, આવી ગયું મોટું.
પછી એસિડિટી થઈ જાય, પછી એસિડિટી થઈ જાય,
બટાટા ઓછા નાખજે,
એને થોડાક આમ સરસ થઈ ગયા ને એટલે એને
બટાટા ઓછા નાખજે.
પછી તીખો ઓટકાય આવે,
ખાવાની મોસમ આવી ગઈ કા.
મોસમ મોસમ કેદુનું ખાધું મોડું મોડું ખવડાવ્યું બધાએ.
પછી તીખો ઓટકાય આવે.
એ કે બધા બહુ મારી વાહે પડી ગયા એમ, બધા લોહી પી ગયા તા એમ.
હા રામ. રહો બહો નાખ, થોડોક નાખ.
લ્યો રસો, બસ તીખું લાગશે, કેવું તીખું કરે.
અલા ભાઈ, કાંઈ વાંધો નહીં.
પછી તીખો હોટકાર આવે, પછી તીખો હોટકાર આવે, પછી
બસ, હા એમ.
દૂધ આપી દેવાનું, તીખો ઓટકાર આવે ને તો એમને દૂધ દઈ દેવાનું
પાણી પીવું પડે.
વાહ, આમ જો.
છે.
હા, રંગ જોઈને જ આમ કાંઈક આનંદ આવી ગયો.
અને ભાજી સાઈડમાં તમને
મારું મને મોહી
હા,
આપી દઉં કે ડીશમાં?
ગયું, મારું મન મોહી ગયું.
ને વાત કામ વાત કામ.
જો એમના માટે થઈને મેં જરાક તેલ આજ વધારે ઉમેર્યું હતું, તો હવે ખાય તો ઠીક છે.
ભાજી તો ખાય છે પણ મેન વસ્તુ અત્યારે
હે જો આ ખુશીબેનને મેં આપી હતી પણ એને પડી રહી, હું લઈ લઈશ, ખોટો બગાડ કરવાનો પણ નથી આપણે. અને જયભાઈ દૂધ આપી દો તાર પપ્પાને. જો આમાં દૂધ આપી દો.
દૂધ પછી પેલા લાઈવ ને બાપા,
ના ના, તમે જમતા તો થાવ.
દૂધ છેલ્લે પીવાનું હોય.
ના ના, છેલ્લે નથી પીવું.
મને તો આ શાકનો રંગ આયા જોઈને કાંઈક થવા માંડ્યું.
કે કંઈક ખાવામાં હજી તો લીંબુ માગશે.
હા, લીંબુ, હા હા હા, લાવ લાવ લાવ, સુધાર સુધાર જલ્દી.
સુધારેલું તૈયાર જ છે, મને ખબર જ હોય.
લાવ લાવ, લીંબુ લાવ.
જો
લીંબુ વાળો મૂકી જ દે.
જય ફોટો લેવો જ લઈ લેજે. આ જો અમારું છે કાઠિયાવાડી ભાવનગરનું ભોજન છે.
લીંબુ પેલા મૂકી દે.
આ વાડીમાં ગયા હોય ને તો મજા આવી જાય ખાવાની ટોપ એમ.
ને વારીમાં
હાલે હરખી બેસ ને હરખી આપ તાર પપ્પાને.
ગો.
હા તો જો હવે લીંબુનું સ્ટાર્ટ કરું છું.
તડકા
લીંબુ એમને જોશે તો આ લીંબુ આપી દઈ ખુશીના પપ્પાને.
કેમ તીખું?
રેડી રેડી બન્યું.
કે રેડી રેડી બન્યું. હમણાં તીખું જોઈશો તમે કેટલું તીખું મરચું નખાવ્યું છે.
પાછળથી તીખું લાગે પછી.
પછી ભલે લાગે.
સુસવાટા બોલાવશે હમણાં.
હા, અત્યારે ન લાગે.
જમાવો તમે.
હાલે આ બધા મસાલો તાર પપ્પાને આપી દે બટા, જે હોય ને આપ બધું. અને જયભાઈ હવે તમને જમવાનું કાઢી દઉં ને
આ છે બધું.
હા.
તો હાલો આપી દઉં.